નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Jagdish Chopdaમાં. તો આજે તારીખ ઓગણત્રીસ આઠ બે હજાર ચોવીસ, જાણીએ જામ-ખંભાળીયા માર્કેટિંગ યાર્ડના જથ્થાબંધ શાકભાજીના બજાર ભાવ. તો મિત્રો, આજે ગુવારમાં તેજીમાં જ બજાર છે. ગુવાર સાઠ રૂપિયાથી લઈ અને એંસી રૂપિયા બજાર થઈ. ત્યાંથી ભીંડા, ભીંડા મિત્રો સવારે બજાર ચાલીસ રૂપિયાથી લઈને પચાસ રૂપિયા બજાર હતી અને અત્યારે બપોરે માલની આવક થતા વીસ રૂપિયાથી લઈ અને ત્રીસ રૂપિયા બજારમાં વેચાણો છે. ત્યાંથી કારેલા, કારેલામાં બજાર સવારે અપ હતી, ચાલીસથી પચાસ રૂપિયા બજાર હતી અને બપોરની બજાર ત્રીસ રૂપિયાથી ચાલીસ રૂપિયા બજાર હતી. ત્યાંથી ગલકા, ગલકાની બજાર ત્રીસ રૂપિયા કિલોથી લઈ અને ચાલીસ રૂપિયા કિલો વેચાય છે. ત્યાંથી મરચા જાડામાં તેજી છે. મરચા જાડા સિત્તેર રૂપિયાથી લઈ અને એંસી રૂપિયા સુધી સવારે વેચાણ હતા અને બપોરે માલની આવક થતા પચાસ રૂપિયાથી સાઠ રૂપિયા બજાર હતી. એટલે સારો માલ તો સિત્તેર રૂપિયા સુધી સવારે વેચાણો છે અને બપોરે સિત્તેર રૂપિયા સુધી સારો માલ વેચાણો છે. ત્યાંથી ઝીણા મરચામાં તેજી છે, સિત્તેર રૂપિયાથી લઈ અને એંસી રૂપિયા સુધી વેચાણ છે ઝીણા મરચા વીઆઈપી માલ. ત્યાંથી ફુલાવર, ફુલાવર સાઠ રૂપિયાથી લઈ અને સિત્તેર રૂપિયા કિલો સુધી વેચાણો છે. ત્યાંથી કોબીમાં તેજી જ છે. કોબી ત્રીસ રૂપિયાથી લઈ અને સારી વીઆઈપી કોબી પચાસ રૂપિયા કિલો સુધી વેચાણી છે. ત્યાંથી ધાણા, ધાણા મિત્રો મીડિયમ માલ આવ્યો હતો, વરસાદ હતો તે પાણી લાગેલો માલ હતો, પણ એ પણ સો થી એકસો વીસ રૂપિયા કિલો સુધી વેચાણો છે. ત્યાંથી દૂધી, દૂધીમાં બજાર તેર રૂપિયાથી લઈને પંદર સત્તર રૂપિયા કિલો સુધી વેચાણી છે. ત્યાંથી લીલા ચોરા, લીલા ચોરામાં તેજી છે મિત્રો, હવે પચાસ રૂપિયા કિલો લઈ અને સાઠ રૂપિયા કિલો સુધી વેચાણા છે. ત્યાંથી રીંગણામાં સારી એવી તેજી મળી ગઈ છે. રીંગણા સારા પચાસ રૂપિયાથી લઈ અને સારા વીઆઈપી ઉપર રીંગણા સિત્તેર રૂપિયા કિલો સુધી વેચાણા છે. ત્યાંથી ગોટી રીંગણા, ગોટી રીંગણા પાંત્રીસ રૂપિયાથી લઈ અને ચાલીસ રૂપિયા પિસ્તાલીસ રૂપિયા કિલો સુધી સારો માલ વેચાણો છે. ત્યાંથી કાકડી, કાકડીમાં તેજી આવી ગઈ છે, દસ રૂપિયાથી પંદર રૂપિયા સુધી વેચાણી છે કાકડી. ત્યાંથી ટમેટા, ટમેટા મીડિયમ માલ પાંત્રીસ રૂપિયા શરૂઆત થઈ અને સારો વીઆઈપી માલ દેશી ટમેટા જે આવે છે તે પંચાવન સાઠ રૂપિયા કિલો સુધી વેચાણા છે. ત્યાંથી કાચા પપૈયા, કાચા પપૈયા વીસ રૂપિયાથી લઈ અને બાવીસ ત્રેવીસ રૂપિયા કિલો સુધી વેચાણા છે. અને ત્યાંથી સૂકી ડુંગળીમાં મિત્રો ચાલીસ કિલાની પીસીમાં આ પીસીએ બસો રૂપિયાનો ઉછાળો છે, સોળસો રૂપિયાથી લઈ અને અઢારસો રૂપિયા સુધી ચાલીસ કિલાની પીસી વેચાણી છે. તે બટેકામાં રનિંગ બજાર છે તેરસો રૂપિયાથી લઈ અને પંદરસો રૂપિયા પચાસ કિલાની ગુણીનો ભાવ છે. અને ત્યાંથી સૂકું લસણ, સૂકું લસણ બસો ચાલીસ રૂપિયાથી લઈ અને બસો સાઠ રૂપિયા કિલો સુધી વેચાય છે. તો મિત્રો આ હતી ભાવની અપડેટ. અને મિત્રો હવે આવી નવી અપડેટ જોવા માટે આપણી ચેનલ Jagdish Chopdaને subscribe કરો, લાઇક કરો અને શેર કરો અને આપણું ફેસબુક પેજ Jagdish Chopda follow કરો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય જવાન, જય કિસાન.
નમસ્કાર મિત્રો, આજે છે આપની ચેનલ Jagdish Chopdaમાં લાઈક કરો, શેર કરો, subscribe કરો.
સબસ્ક્રાઇબ કરો.